ભાવનગર ગંગાજળિયા પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને પગલે મોતીતળાવ મોગલમાના મંદિર પાસે એક ટ્રકમાંથી ઇંગ્લિશ દારૂનો મસમોટો જથ્થો ઝડપી લીધો હતો. ગંગાજળિયા પોલીસ પેટ્રોલિંગ દરમિયાન મોતીતળાવ મોગલમાના મંદિર પાસે એક ટ્રકમાં ચોખાની આડમાં દારૂ લાવતો હોવાને પગલે સ્થળ ઉપર રેડમાં રહેતા બાતમીવાળો ટ્રક મળી આવતા તેને તપાસતા દારૂની સાતસો પચાસ એમએલ બે હજાર ત્રણસો બોતેર બોટલ અને એકસો એંસી એમએલની નવ હજાર ચારસો એંસી બોટલ મળી કુલ સોળ લાખ ઓગણસાઠ હજાર સોનો દારૂ ટ્રક ચોખા મળી કુલ આડત્રીસ લાખ ઓગણપચાસ હજાર ચારસો પચાસનો મુદ્દામાલ કબજે લીધો હતો. બે અજાણ્યા શખ્સ ટ્રક ચાલક ફરાર થઈ જતા બે વિરુદ્ધ ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કોણ કોણ છે અમે? Four wheel.